નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના સુપરસ્ટાર ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરને તો જાણતા જ હશો. ત્યારે દોસ્તો, હાલમાં વિક્રમ ઠાકોર સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ચર્ચામાં આવ્યા છે દોસ્તો, કારણ કે વિધાનસભામાં અમુક કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે દોસ્તો, ગુજરાતના સુપરસ્ટાર કલાકાર અને ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરને આમંત્રણ આપવામાં ન આવ્યું હતું. તેથી દોસ્તો, તેઓએ સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકીને નારાજગી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે મારા સિવાય અન્ય કોઈ ઠાકોર સમાજના કલાકારને આમંત્રણ આપવું જોઈતું હતું તેવી વાત કરી હતી. ત્યારે દોસ્તો, હાલમાં તમે જે વિડીયોમાં આ ભાઈ જોઈ રહ્યા છો દોસ્તો, તેમનો વીડિયો વિક્રમ ઠાકોરને લઈને વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈ વિક્રમ ઠાકોર ઉપર પ્રહારો કરી રહ્યા છે. દોસ્તો, એવું કહી રહ્યા છે કે આ બધું એક સ્ટન્ટ છે, જો તમારે રાજકારણમાં આવવું હોય તો સીધી રીતે આવી જાઓ તેવી દોસ્તો આ ભાઈ વાત કરી રહ્યા છે. તો તમારું પણ આ અંગે શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, અને આ વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો અને ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ ભાઈ વિક્રમ ઠાકોર ઉપર પ્રહારો કરતા શું કહી રહ્યા.